આમોદ શાળામાં આનંદ મેળાનું સુંદર આયોજન, બાળકોએ વિવિધ સ્ટોલ લગાવ્યા.
અત્રેની પ્રાથમિક મિશ્ર શાળા નંબર બે આમોદમાં હું આચાર્ય તરીકે અ, ફરજ નિભાવું છું. અ, સરકારશ્રીના પરિપત્ર અનુસાર આજરોજ અમે બેગલેસ ડે અંતર્ગત અમારી શાળાની અંદર આનંદ મેળાનું આયોજન કરેલું છે. અ, બાળકો પોતપોતાની અ, અવનવી વાનગીઓ ઘરેથી બનાવીને લાવેલા છે અને અહીં ઘરે અમે સ્ટોલ લગાવેલા છે. આ સ્ટોલની અંદર બાળકો પોતાની જાતે અ, વેચાણ કરે છે અને બીજા જે બાળકો છે એ આ ખાણીપીણીનો આનંદ લઈ રહ્યા છે. અ, વાલીઓ પણ આવેલા છે, એસએમસી કમિટીના સભ્યો પણ છે, શિક્ષકો પણ અ, આજ રોજ આનંદ મેળાનો આનંદ લઈ રહ્યા છે. બાળકો દ્વારા મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ આ તબક્કે આ બેગલેસ ડે અંતર્ગત બાળકોને શીખવા મળે છે. અ, ખૂબ સારો એવો અભિગમ છે અને અમે આ બેગલેસ ડેને ખૂબ સારા આવકારીએ છીએ.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.